આમણે મોનતા રાખી હતી ઘેર બેઠા કે મારા દીકરાને માં આ કોલેજમાં Admition મળી જાય ને સારી જગ્યાએ તો તારી મોનતા પૂરી કરી જઈશું. મોનતા પૂરી કરવા આયા એટલે દીકરાને એવું થયું કે મોનતા પૂરી કરી દઈએ આપણે, વિડીયો નહીં આવું બધા જોશે તો. એટલે Admition થયેલું, શું થયું?
જતું રહ્યું, આવ્યું જ નહીં. એમાં પાછા ફેલ થઈ ગયા, એમાં નંબર જ ના લાગે.
Admition થયેલું પાછું કેન્સલ થઈ ગયું. એટલે આયા એક વિડીયો જોયો કે હારું આ તો ગુનો નહીં હોય, પછી ખબર પડી કે આ જ ગુનો છે. એટલે કહેવા આયા કે મારી આ અમારી ભૂલ થઈ જઈ, અમે આવું કદાચ મોનતા મૂકીને જતા રહ્યા હતા, પણ હવે અમારા વાતની ભૂલ થઈ, લે આ શ્રીફળ આલીએ છે, માફ કરી દેજે. એ દાડ કોમ નતું થયું ને, તારું કોમ બગડ્યું છતાંય તારો વિડીયો મુકાઈ ગયો.
એ મારી તમારા ભરોસે મારી
સાચું
પણ તે દિલથી પ્રાર્થના કરી હતી કે માં લે આ ગુના પેટે નારિયેળ આલીએ છે, માફ કરી દે, મારી ભૂલ થઈ જાય, હવે પછી ભૂલ નહીં થાય.
આટલો આગળ આવ્યો એ તમારા ભરોસે
એ દાડ મેં મેલડી આશીર્વાદ આલ્યા જા, તે માફી માગી લીધી ને તો હવે તારું Admition પાક્કું ફરી કરી આલ્યું.
સાચું.
એ મારી થઈ ગયું. હવે કેટલા મારી જોડે છે એ તો મારી તમને જ ખબર. હવે એ તો હું ના જાણું, હું કંઈ બોલતો નથી.
<laughs>
આખી મારી ખુલ્લી કિતાબ તમારા સામે છે.
ભલે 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 ભલે, કોઈ વાંધો નહીં. આ તો જેવી વાતો છે ભાઈ, જો એવું તમને પ્રમાણ સિદ્ધ કરી આલ્યું કે આ મેં Khunkhaar Meldi એ જ કામ કર્યું છે. જો તમને શંકા થાય ને કે મારા નસીબથી થયું છે કે કોઈ બીજા ભગવાને કર્યું છે, લૂંટી લઉં મેલડી.
સાચું.
સંદેશો બધા ના આવો મળે. ભલે આશીર્વાદ.
રામ માડી રામ.
રામ. હનુમાનજીના શનિવાર કરાવજે જા. હો
શનિવારના ઉપવાસ એમને કરાવજો
રામ.
માં.
દેવ છે.
સાચું માં. હમ.
ક્રોધ વાળું દેવ છે, પણ મારા તાર જાહેર નહીં કરું, નકર ઘેર જઈને તોફાન મચાવશે.
એકસો આઠ હનુમાન ચાલીસા કરી ગયા અમે બે
એકસો આઠ હનુમાન ચાલીસા કરી ગયા તોય મેં તને એની એ જ કીધું, હનુમાન ના શરણમાં રહો, બરોબર? તો કોઈ દેવ હું તો જોઈ જઈ કયા દેવ છે, મને વાર લાગે, મારો કેમેરો તો ફીટ હોય મજબૂત.
આદિવાસી છું, શ્રીનાથજી નાથા દ્વારા કાંકરોલી, બરાબર.
ભલે
કાયદેસર મારા ઠાકોરજી આ પાછળ વિરાજે એ જ
ભલે,
કાનુડો અમારો સામે, એ જ અમારો.
હું કાનોડા વાળી છું ને.
ના, તમારા સિવાય તમારી માટે તો આટલા આયા અમે લોકો. અમે અમને મોકલ્યા અને અમે આટલા આયા આગળ.
મારા દીકરો કે ખાલી રામની ભક્તિ એવું નહીં, એના બધા ભગવાનની ભક્તિ.
એ તો અમારી આટલી તાકાત નથી કે આટલું ઉપર જતા રહીએ.
ભલે આશીર્વાદ.